Hello everyone, welcome back to our YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે ધોરણ 10 વિષય કમ્પ્યુટર અધ્યયન, એમાં ચાલુ વર્ષ એટલે કે 2025-26ની અંદર રદ કરેલા મુદ્દા અને પ્રકરણની માહિતી અહીંયા આગળ આ વિડીયોની અંદર જોવા મળશે. ફર્સ્ટ ઓફ ઓલ જોઈએ તો કે પ્રકરણ 1, જે સમગ્ર પ્રકરણ રાખવામાં આવેલું છે. સેકન્ડ સમગ્ર પ્રકરણ છે અને થર્ડ પ્રકરણમાં છે એ થર્ડ સમગ્ર પ્રકરણ બાદ કરવામાં આવ્યું, એટલે આ ત્રીજું ચેપ્ટર ટોટલી રિમૂવ કરવાનું છે અને ચોથું પણ ટોટલી રિમૂવ કરવાનું છે. ઓકે, આગળ 5, 6 અને 7 કન્ટિન્યુ છે. એનાથી આગળ જોઈએ તો આઠમું છે એ સમગ્ર પ્રકરણ રદ કરવામાં આવેલું છે. 9, 10, 11, 12 અને 13, 14 આ બધા પ્રકરણ ભણાવવાના છે અને પ્રકરણ નંબર 15 અને 16 આ પણ ટોટલી રિમૂવ કરવામાં આવેલું છે. તો આ વસ્તુ મિત્રો યાદ રાખજો, શિક્ષક મિત્રોને યાદ રાખજો કે આ વસ્તુ ભણાવવાની નથી અને વિદ્યાર્થી મિત્રો માટે છે, તો કે આ કોન્સેપ્ટમાંથી આ યરમાં નીકળી ગયેલ છે. Okay, thanks for watching this video. Please like, share and subscribe our channel.